ઓકે, ગુજરાત મુલકી સેવા રજા નિયમો 2002, જાહેરનામું 15/11/2002 અને એ તારીખથી અમલી બને છે. આની અંદર જે મોસ્ટ આઈએમપી રજાઓ જે છે એની અંદર નિયમ 46 અંતર્ગત પ્રાપ્ત રજા, જેને હક રજા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ રજા જે છે એ પ્રતિવર્ષ 30 રજાઓ મળે છે, જે 15 15 એટલે કે 15 જાન્યુઆરી માસની અંદર અને 15 જે છે એ જુલાઈ માસની અંદર તમારા રજા હિસાબની અંદર જમા થાય છે. આ પ્રાપ્ત રજા નિયમ 46 અંતર્ગત જે છે એ વેકેશન ખાતાના કર્મચારીને મળતી નથી, પરંતુ જો કોઈ વેકેશન ખાતાનો કર્મચારી જે છે એ પોતાના કચેરીના આદેશથી એ વેકેશન ભોગવ્યું ન હોય તો એના બદલાની અંદર એને સપ્રમાણની અંદર જેટલું વેકેશન એને નથી ભોગવ્યું એ પ્રમાણમાં એને 30 દિવસની મર્યાદામાં રહી અને આ રજા મળવા પાત્ર છે. આ રજા જે છે એ કર્મચારીને પૂરા પગારથી મળે છે જો ભોગવવી હોય તો. સમગ્ર નોકરી દરમિયાન પ્રાપ્ત રજા જે છે એ 300 રજા એકઠી કરી શકાય છે અને આ 300 રજા જે છે એ નિવૃત્તિ સમયે તમારે રોકડમાં રૂપાંતર થાય છે. એક માસના બદલાની અંદર જે રજા મળે છે તો એ 2.5 રજા મળે છે, એટલે કે અઢી રજા એક મહિના બરાબર, અને આવી રીતે 12 મહિનાની ટોટલ 30 રજાઓ થતી હોય છે. જો રજા ભોગવવી હોય તો ઓછામાં ઓછી 7 દિવસ, એટલે કે જો તમે રજા ભોગવવા માંગો છો તો ઓછામાં ઓછા 7 દિવસની રજા તમારે ભોગવવી પડે. પરંતુ જે સક્ષમ અધિકારી જે રજા મંજૂર કરે છે એને એવું લાગે કે 7 દિવસ કરતા પણ ઓછી રજા મંજૂર કરી શકાય તો એ રજા મંજૂર કરી શકાય છે. એ એની વિવેક બુદ્ધિ ઉપર નિર્ભર કરે છે. એક વધુમાં વધુ રજા જે છે એ 120 દિવસની મંજૂર કરી શકાય. પછી એક વર્ષની અંદર આ જે પ્રાપ્ત રજા જે છે એ તમારે ભોગવવી હોય તો તમે 3 વખત ભોગવી શકો છો, એટલે કે 7 7 ભોગવવી હોય અને આવી રીતે 7 7 7 એવી રીતે 3 વખત તમે ભોગવી શકો છો. 3 વખતથી વધારે પ્રાપ્ત રજા મંજૂર કરી શકાય નહીં. શક્ય હોય ત્યાં સુધી આ પ્રકારની રજા જે છે એ કર્મચારીને ભોગવતા અટકાવી શકાતા નથી.
એના પછી નિયમ 47 જે છે એની અંદર રજા પ્રવાસ રાહત, જે એલટીસી તરીકે ઓળખવામાં આવે છે, એનો ઉલ્લેખ છે. આ રજા જે છે એ 10 દિવસની રજાનું એમાં રોકડ રૂપાંતરણ કરવામાં આવે છે. વધુમાં વધુ 60 દિવસનું રોકડ રૂપાંતરણ જે છે એ થતું હોય છે. 10 પ્રાપ્ત, હવે આ રજા જ્યારે એલટીસી તમને રૂપાંતરિત કરીને 10 દિવસનો તમે લાભ લો છો, તો એવા વખતે તમારે સર્વિસ બુકમાંથી 10 પ્રાપ્ત રજા પણ ભોગવવી પડશે. આ જે પ્રાપ્ત રજા તમે ભોગવો છો 10 અંદરથી, જ્યારે ભોગવતી વખતે તમારે ખાતાની અંદર ભોગવ્યા પછી 30 રજાની સિલક હોવી જોઈએ પ્રાપ્ત રજાની, તો જ એલટીસી નો લાભ મળશે. એના પછી નિયમ 50. નિયમ 50 ની અંદર જે વેકેશન ખાતાના કર્મચારીઓ જે છે, એટલે કે શિક્ષક ને એવા જે કર્મચારીઓ હોય છે જે વેકેશન ભોગવતા હોય છે, એમને આ નિયમ અંતર્ગત પ્રાપ્ત રજાઓ મળતી હોય છે. આ રજાઓ જે છે એ 30 દિવસના સપ્રમાણમાં મળે છે. 15 15, જેવી રીતે કે 15 જાન્યુઆરી માસની અંદર અને 15 જુલાઈ. 300 રજા એકઠી કરી શકાય છે અને 300 રજાથી વધારે હોય એ રજાઓ પછી લેપ્સ થાય છે, એટલે કે જતી રહે છે, એનો કોઈ મતલબ નથી. રજા ભોગવવાના નિયમ જે આ ભોગવવી હોય તો કેવી રીતે ભોગવી શકાય? તો કે નિયમ 46 મુજબ ભોગવી શકાય છે, એટલે કે ઓછામાં ઓછી 7 દિવસ, વિવેકાનુસાર 7 દિવસથી ઓછી પણ મંજૂર કરી શકાય છે. વધુમાં વધુ 120 દિવસની રજા મંજૂર કરી શકાય. એના પછી અર્ધ પગારી રજા, જે નિયમ 57(1) પ્રમાણે હોય છે. આ અર્ધ પગારી રજા જે છે એ 20 દિવસની મળતી હોય છે, જે પ્રતિવર્ષ અર્ધ વાર્ષિક સમયગાળા માટે 10 રજા, એટલે કે 2 જાન્યુઆરીમાં 10 અને જુલાઈની અંદર 10 રજાઓ. આ અર્ધ પગારી રજા જે છે એ તમામ ખાતાના કર્મચારીઓને મળે છે. હવે કોઈ કર્મચારીની અધવચ્ચેથી નિમણૂક થાય છે અથવા તો રાજીનામું આપે છે અને નોકરીનો સમયગાળા દાખલા તરીકે 1 મહિનો 2 મહિના ઉપર થયા હોય, જે અર્ધવાર્ષિક સમયગાળાની ઉપર, તો એ સમયગાળા દરમિયાન પ્રતિ માસ 5/3 એટલે કે 1.66 જેટલી રજાઓ જે છે એ મળવાપાત્ર છે. આ રજાઓ જે છે એ અંગત કારણોસર તમે ભોગવી શકો છો. આ રજા ભોગવનારને અડધા પગારના દરે રજા મળશે, બરોબર? એટલે કે આ રજા જે છે એ તમને અડધા પગારના દરે મળતી હોય છે. પછી મોંઘવારી અને પગાર સિવાયના જે ભથ્થા જે છે એ તમને આ સમયગાળા અડધા પગારની રજા તમે મૂકો છો તો તમારી મોંઘવારી અને પગાર અડધો મળશે, બાકીના જે ભથ્થા જે છે એ પૂરા મળશે.
સમગ્ર નોકરી દરમિયાન ગમે તેટલી રજા ભેગી કરી શકાય છે. ત્યાં આગળ પ્રાપ્ત રજામાં કેવું હતું કે તમે 300 રજા જ ભેગી કરી શકો, 300 ઉપરની રજાઓ લેપ્સ થાય, બરોબર? પરંતુ અર્ધ પગારી રજાઓ જે છે એ ભેગી કરવી હોય તો તમે ગમે તેટલી ભેગી કરી શકો છો, તમારે જેટલી થાય એટલી ભેગી થાય. અને આ ભેગી થયેલી રજાઓ જે છે એમાંથી 300 દિવસની રજાનું રોકડ રૂપાંતરણ કરી શકાય છે. હવે આ 300 રજા જે છે એ પેલી બાજુ પ્રાપ્ત રજામાં પણ આવે છે અને અહીંયા પણ આવે છે. તો એવું નથી કે 300 પ્રાપ્ત રજા એ રૂપાંતરણ થાય અને 300 અર્ધ પગારી રજા રૂપાંતરણ થાય, પરંતુ બધી ભેગી મળીને વધુમાં વધુ 300 રજાનું રોકડ રૂપાંતરણ થઈ શકે છે. રજા ખાતામાં બધી રજા પૂર્ણ દિવસના સ્વરૂપમાં જમા કરવાની હોય છે. એટલે કે જ્યારે રજા જમા કરવામાં આવતી હોય છે ત્યારે દાખલા તરીકે કોઈ કર્મચારી જે છે એક વર્ષ દરમિયાન જાન્યુઆરીમાં તો આની 10 રજા જમા થઈ ગઈ, પરંતુ પાછળથી એ 2 મહિના જે દાખલા તરીકે નોકરી કરે છે તો એ ત્યાં આગળ જે રજા થાય છે એટલે 3.32 જેવી થાય, તો એ સમયે એની રજા જે છે એ 3 જમા થશે, બરોબર? એટલે કે પૂર્ણ સ્વરૂપમાં જમા કરવામાં આવશે, પછી એની અડધી ઉપરની હોય એ જમા થશે નહીં. પછી નિયમ 58 જે રૂપાંતરિત રજાને લગતો જે છે, આ રૂપાંતરિત રજાઓ જે છે એ સમગ્ર નોકરી દરમિયાન તમને 240 દિવસની મળતી હોય છે. આ રજા પણ તમામ કર્મચારીઓને મળે છે દરેક ખાતાના. આ રજા જે છે એ અર્ધ પગારી રજા જમા હોય તો તમને મળવાપાત્ર છે. એટલે કે તમે અર્ધ પગારી રજા તમારી જમા હોય તમારા ખાતાની અંદર તો તમને આ રૂપાંતરિત રજા મળવાપાત્ર છે, બાકી મળવાપાત્ર નથી. હવે તમે આ રૂપાંતરિત રજા ભોગવો છો તો તમારી જે અર્ધ પગારી રજાના ખાતાની અંદર બમણી રજા એની ઉધારવામાં આવશે. આ રજા જે છે એ તબીબી પ્રમાણપત્રના આધારે પણ મળવાપાત્ર છે. ઓછામાં ઓછા 7 દિવસ અને મંજૂર કરનાર અધિકારી જે છે એ 7 દિવસ કરતા ઓછી રજા પણ મંજૂર કરવી હોય તો કરી શકે છે. જાહેર હિતની અંદર 90 દિવસની રજા જે છે એ મેડિકલ પ્રમાણપત્ર વિના પણ મંજૂર કરી શકાય છે, બરોબર? એટલે કે મેડિકલ પ્રમાણપત્રના આધારે જ રૂપાંતરિત રજા મળતી હોય છે, પરંતુ જાહેર હિતની અંદર એવું કોઈ હોય તો 90 દિવસ સુધીની રજા જે છે એ કોઈ પણ પ્રકારના મેડિકલ પ્રમાણપત્ર વિના પણ મંજૂર કરી શકાય છે. પછી કુટુંબના સભ્યોનું માંદગીના સબબમાં પણ આ રજા મંજૂર કરી શકાય છે. એટલે કે તમારા કુટુંબના કોઈ સભ્ય જે છે અને એમની માંદગી સબબ તમારે રજા લેવાની થાય છે તો પણ તમે એમનું પ્રમાણપત્ર જે છે એ નમૂના 5ની અંદર રજૂ કરી અને આ રજા મેળવી શકો છો.
એના પછી છે નિયમ 69, જે પ્રસૂતિ રજાને લગતો જે છે. પ્રસૂતિ રજા કેટલી મળવા પાત્ર છે? તો કે 180 દિવસની પ્રસૂતિ રજા મળવા પાત્ર હોય છે. આ રજા જે છે એ તમામ ખાતાને સ્ત્રી કર્મચારીઓને મળે છે. ફિક્સ પગારદાર હોય છે એમને પણ આ રજા મળવા પાત્ર છે. નોકરી દરમિયાન વધુમાં વધુ પ્રસૂતિ રજા જે છે એ 2 વખત પ્રાપ્ત થાય છે. બે કરતા કેવી રીતે મળતી હોય છે કે બે કરતા વધુ જીવિત અથવા હયાત બાળકો ન હોય તેમને આ રજા મળશે. એટલે કે જે સ્ત્રી કર્મચારીના બે કરતા વધુ જીવિત હયાત બાળકો ન હોય એમને આ રજા મળવાપાત્ર છે. 2 વર્ષ કરતા વધુ નોકરી હશે એમને પૂરા પગારથી રજા મળશે. 1 થી 2 વર્ષની નોકરી પૂરી થઈ હશે, એટલે કે 1 વર્ષની પૂરી થઈ હોય પરંતુ 2 વર્ષથી વધારે ન થઈ હોય તો અડધા પગારે તમને આ રજા મળશે. અને જેમને 1 વર્ષ કરતા ઓછો સમય થયો છે નોકરીની અંદર તો એમને આ રજા મળવા પાત્ર છે, પરંતુ એનો કોઈ પગાર મળશે નહીં. આ રજાઓ રજા હિસાબમાં ઉધારવાની રહેશે નહીં. એટલે તમારી સર્વિસ બુકમાં એની નોંધ થશે, પરંતુ જે રજા હિસાબ હોય છે, પ્રાપ્ત રજા, અર્ધ પગારી રજાનો જે હિસાબ હોય છે, એવી રીતે આનો કોઈ હિસાબ હોતો નથી. પ્રસૂતિ રજા સાથે 60 દિવસની બીજી રજા તમે મેડિકલ પ્રમાણપત્ર સિવાય ભોગવી શકો છો. એટલે કે તમારી 180 દિવસની પ્રસૂતિની રજા પૂરી થઈ ગઈ હોય અને એવા સમયે તમે જો બીજી 60 દિવસની રજા ભોગવવા માંગો છો તો તમે મેડિકલ પ્રમાણપત્ર વિના આવી 60 દિવસની રજા ભોગવી શકો છો. એના પછી નિયમ 70 મુજબ પિતૃત્વની રજા મળવાપાત્ર હોય છે. આ રજા જે છે એ તમામ ખાતાના પુરુષ કર્મચારીઓને પ્રાપ્ત થાય છે, જેની અંદર ફિક્સ અને કરાર આધારિત જે પુરુષ કર્મચારી હોય છે એમને પણ આ રજા મળે છે. આ રજા તમને 15 દિવસની મળે છે અને સમગ્ર નોકરી દરમિયાન તે 2 વખત મળતી હોય છે. જેવી રીતે 2 કરતા ઓછા જીવિત બાળકો હોય તેમને આ મળતી હોય છે રજા. હવે આ રજા જે છે એને પણ અન્ય કોઈ પ્રકારની રજા સાથે જો તમારે જોડવી હોય તો તમે જોડી શકો છો, બરોબર. આ રજા જે છે પિતૃત્વની રજા એ તમને પૂરા પગારમાં મળશે. એના પછી નિયમ 59 જે છે એ અંતર્ગત બિન જમા રજા મળતી હોય છે, બરોબર. આ બિન જમા રજા જે છે, બિન જમા એટલે કે તમારા ખાતામાં કોઈ રજા જમા નથી અને તમારે જો રજા જોઈતી હોય તો પણ તમને એડવાન્સની અંદર તમને હવે પછીના સમયગાળા દરમિયાન રજા મળવાની છે એના આધારે તમને આ રજા આપવામાં આવે છે. પરંતુ ઘણી વખત કોઈ કર્મચારી રજા લઈ લે અને પછી એ રાજીનામું આપી દે તો એક બાંહેધરી આપવાની હોય છે કે હું જો આવી રીતે રાજીનામું આપું તો આ જે રજા લઉં છું એનો પગાર હું પરત ચૂકવીશ, એવી રીતે એક બાંહેધરીના આધારે આ રજા એને મળવાપાત્ર હોય છે. સમગ્ર નોકરી દરમિયાન આવી બિન જમા રજા જે છે એ 360 દિવસની મળવાપાત્ર હોય છે. આ રજા જે છે એ કાયમી કર્મચારીને જ મળે, એટલે કે કોઈ ફિક્સ પગારદાર કર્મચારી હોય તો એમને આ રજા મળતી નથી, કારણ કે એના ખાતાની અંદર ફિક્સ હોવાના કારણે બીજી કોઈ રજા જમા થવાની જ નથી, તો એને આવી બિન જમા રજા મળવા પાત્ર ન હોય, એટલે કે જે કાયમી હોય એમને જ મળે. એકી સાથે 90 દિવસ સુધીની આ રજાઓ ભોગવી શકાય છે. રજા હિસાબની ઉધારવામાં આવે છે, એટલે આ રજા તમને મળે છે તો કઈ રજાના આધારે મળે છે? તો કે તમારા ખાતામાં જે અર્ધ પગારી રજાઓ જમા થવાની છે એ રજાઓના આધારે આ રજા તમને મળવા પાત્ર છે. તબીબી પ્રમાણપત્ર સિવાય 180 દિવસની સુધીની બધી મળીને રજા મંજૂર કરી શકાય, બરોબર. આગળ છે હોસ્પિટલ રજા, જે નિયમ 74 મુજબ મળે છે. કેટલી રજા મળવાપાત્ર છે? તો કે 90 દિવસની હોસ્પિટલ રજા મળવાપાત્ર હોય છે. કોને મળે છે? તો કે વર્ગ 4ના કર્મચારીઓને આ રજા મળે છે. નશાબંધી અને આબકારી ખાતાના જે કર્મચારી હોય છે એમને મળે છે. પછી હેડ કોન્સ્ટેબલના નીચેના દરજ્જાના કર્મચારીઓ, પછી જંગલ ખાતાના કારકુન સિવાયના કર્મચારી, એમને આ હોસ્પિટલ રજા મળવાપાત્ર છે. પછી અકસ્માત કે માંદગીના જોખમ સામે ફરજ અદા કરતા હોય તેને, બરોબર, અધિકૃત તબીબી પ્રમાણપત્રના આધારે મળવાપાત્ર છે. પ્રાપ્ત અર્ધપગારી રજા જેટલો પગાર મળવાપાત્ર છે. અન્ય રજા સાથે જોડી શકાય, પરંતુ 28 માસથી વધુ ન થવી જોઈએ. એના પછી નિયમ 60 જે છે એ નિયમ 60 મુજબ અસાધારણ રજાઓ, જેને કપાત પગારી રજા, લીવ વિધાઉટ પે એવું નામ પણ આપેલું છે, જે મળવાપાત્ર કેટલી છે? તો કે 3 વર્ષ એટલે કે 36 માસની રજા જે છે એ અસાધારણ રજા કર્મચારીને મળતી હોય છે. તમામ ખાતાના કર્મચારીને આ રજા મળવાપાત્ર છે. જ્યારે તમારા ખાતાની અંદર કોઈ પ્રકારની રજા ન હોય ત્યારે આ રજા મળવાપાત્ર છે. પરંતુ ઘણી વખત કર્મચારી પોતાની જાતે પોતાના ખાતામાં બીજી રજા જમા હોવા છતાં જો આ પ્રકારની રજા ભોગવવા માંગતો હોય તો એ ભોગવી શકે છે અને અધિકારી જે છે એ મંજૂર પણ કરી શકે છે. આની અંદર તમારો ફરજ મોકૂફીનો જો સમયગાળો હોય અને એને જો રજામાં ફેરવવાનો હોય તો 9 માસ સુધીના ફરજ મોકૂફીના સમયગાળાને તમે અસાધારણ રજામાં ફેરવી શકો છો. પછી કેન્સર જેવી ગંભીર બીમારીઓનો સમયગાળાની અંદર રજા જે છે અસાધારણ રજા, એ તમારી 12 માસ સુધીની અસાધારણ રજા મંજૂર કરી શકાય છે. અને ક્ષય રોગ જેવા જે બીમારી હોય અને તમે સારવાર હેઠળ હો ક્યાંક કોઈ આરોગ્ય ગૃહની અંદર, તો એ સમયે 15 માસ સુધીની રજાઓ જે છે એ અસાધારણ રજાઓ એકી સાથે મંજૂર કરી શકાય છે.
આ ઉપરાંત અસાધારણ રજાની બાબતની અંદર બે અસાધારણ રજાઓ વચ્ચે આવેલા વેકેશન કે અન્ય કોઈ રજાને એક સળંગ અસાધારણ રજા તરીકે ગણવામાં આવશે. એટલે કે બે અસાધારણ રજા હોય અને એની વચ્ચે કોઈ વેકેશન અથવા તો જાહેર રજા આવતી હોય તો એ સમયગાળો જે છે એ તમારો અસાધારણ રજા તરીકે ગણાય છે. રજા વિનાની ગેરહાજરી. હવે કોઈ કર્મચારી જે છે એ રજા વગર ગેરહાજર રહેતો હોય, બરોબર, તો એનો જે સક્ષમ સત્તા અધિકારી જે રજા મંજૂર કરે છે એ મંજૂર કરનાર અધિકારી એની રજાને અસાધારણ રજામાં પરિવર્તન કરી શકે છે, બરોબર? એટલે કે એ અસાધારણ રજા એની મૂકી શકે છે. આ રજા દરમિયાન પગાર અને મોંઘવારી સિવાયના અન્ય ભથ્થા જે છે એ તમને નિયમાનુસાર મળવાપાત્ર હોય છે. એના પછી નિયમ 76 અંતર્ગત ક્ષય, કેન્સર અને કુષ્ઠ રોગો જે હોય છે એ અંતર્ગત રજાઓ મળવાપાત્ર હોય છે. તમામ ખાતાના કર્મચારીને આ રજાઓ મળતી હોય છે. આ રજાઓ જે છે એ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા નિયત કરેલ જે શરતો હોય છે એ શરતો મુજબ જ મળવાપાત્ર હોય છે. કેટલી મળે છે એનો કોઈ ઉલ્લેખ નથી, એટલે કે એમના આધારે આરોગ્ય અને પરિવાર કલ્યાણ જે નિયમો ઠારવશે એના આધારે આ મળતી હોય છે. પછી નિયમ 71 જે છે એ કસુવાવડ અને ગર્ભપાતની રજાઓ જે હોય છે એ અંતર્ગત હોય છે. મળવાપાત્ર રજા જે છે એ સમગ્ર નોકરી દરમિયાન 45 દિવસની હોય છે. આ રજા જે છે એ તમામ ખાતાના સ્ત્રી કર્મચારીઓને મળતી હોય છે. હવે કોને મળે તો કે બે કે તેથી વધુ જીવિત બાળકો ન હોય તે સ્ત્રી કર્મચારીને આ રજા મળવાપાત્ર છે. બે કે તેથી વધુ જીવિત બાળકો હોય તો આ રજા મળવાપાત્ર નથી. એક બાળક હોય અથવા ન હોય અને જો અરજીના સમર્થનમાં તબીબી પ્રમાણપત્ર સામેલ કરે તો ગર્ભપાતના કિસ્સા માટે 7 દિવસ કરતા વધુ નહીં એટલી રજા મંજૂર કરી શકાય છે. પછી ગર્ભપાતના કિસ્સામાં પ્રસૂતિ રજા 5 વર્ષમાં એક વાર મંજૂર કરી શકાય છે. એટલે કે ગર્ભપાતના કિસ્સામાં તમે જો આ રજા લેવા માંગતા હો તો 5 વર્ષમાં એક જ વખત મંજૂર કરી શકાય, બરાબર. પછી એના જે પરિશિષ્ટો જે છે એમાં 3 પરિશિષ્ટો મહત્વના છે અને 3 પરિશિષ્ટો એની અંદર સમાવેશ પણ કરેલો છે. એમાં પરિશિષ્ટ 1 જે છે એ નિયમ અને 7 અને 8 મુજબ છે અને એની અંદર નિયમ મુજબ જેમને સત્તા સોંપવામાં આવી હોય, એટલે કે જે અધિકારીઓને આ રજાઓ બાબતે જે સત્તા સોંપવામાં આવી છે એ અધિકારીઓની યાદી આપેલી છે કે કોને કોને આ સત્તાઓ મળે છે, રજાઓની કેટલી રજા કોણ મંજૂર કરી શકે એની યાદી. પરિશિષ્ટ 2 જે છે એ નિયમ 9 ના પેટા 34 મુજબ છે અને એની અંદર વિવિધ ખાતાના જે વડા જે હોય છે એને વડા કોને ગણવા એની સૂચિ આપેલી છે.
પછી પરિશિષ્ટ 3 જે છે એમાં જે વેકેશનલ અને નોન વેકેશનલ કર્મચારીઓ હોય છે એના અંગેની જોગવાઈ કરેલી છે. પછી આ નિયમોની અંદર ટોટલ 9 નમૂના પણ આપેલા છે સાથે. એ નમૂનાઓની અંદર તો કે જો કર્મચારીને રજા લેવી છે તો એની અરજી અથવા તો રજા લંબાવી છે તો એની અરજીનો જે નમૂનો જે છે એ નમૂના 1 છે, જે નિયમ 24 મુજબ આપેલ છે. પછી નમૂનો 2 જે છે એ નિયમ 25 મુજબ છે અને એની અંદર જે રજાનો હિસાબ હોય છે એ રાખવાનો હોય છે. પછી નમૂનો 3 જે છે એ નિયમ 35 મુજબ છે, એની અંદર તબીબી પ્રમાણપત્રનો નમૂનો જે છે, એટલે કે તમે રજા ઉપર જવા માંગો છો તબીબી પ્રમાણપત્રના આધારે, તો એ તબીબી પ્રમાણપત્રનો જે નમૂનો જે છે એ નમૂનો 3 છે. પછી નમૂનો 4 જે છે, એટલે કે તમે જો તબીબી પ્રમાણપત્રના આધારે રજા ઉપર ગયા છો તો તમારે પાછું આવવું હશે તો તમારે ફિટનેસ અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવું પડશે, એટલે કે રજા ઉપરથી પાછા ફરવા માટે યોગ્યતા અંગેનું તબીબી પ્રમાણપત્ર, તો એ નમૂના 4 ની અંદર તમારે રજૂ કરવાનું હોય છે. પછી નમૂનો 5 જે છે એ તમે જે રૂપાંતરિત રજાઓ તમારા કુટુંબના કોઈ સભ્યના માંદગી સબબ ભોગવવા માંગતા હો ત્યારે તમે નમૂના 5 ની અંદર જે પ્રમાણપત્ર જે છે એ રજૂ કરી અને કુટુંબના સભ્યના માંદગી સબબ રજા ભોગવી શકો છો. એના આ 5 મહત્વના છે. અને પછી 6, 7, 8 અને 9 જે છે એ અભ્યાસ રજાને લગતા છે. એમાં 6 અને 7 જે છે, એટલે કે 6 નંબર જે છે એ કાયમી કર્મચારી જો અભ્યાસ રજા ઉપર જતો હોય તો એને ખત જે કરવાનો હોય છે એ હોય છે. અને 7 નંબરની અંદર કે કાયમી કર્મચારી જે હોય છે અને એની અભ્યાસ રજા જે છે એ લંબાવવા માંગતો હોય તો એનો નમૂનો જે છે. પછી 8 જે છે બિન કાયમી કર્મચારી હોય અને અભ્યાસ રજા ઉપર જવા માંગતો હોય તો એને આપવાનું ખતનામું હોય છે. અને 9 નંબરનો નમૂનો જે છે એ બિન કાયમી કર્મચારી જે છે એ અભ્યાસ રજા ઉપર ગયો છે અને એને રજા લંબાવવાની ઈચ્છા છે તો એને 9 નંબરના નમૂનાની અંદર પોતાની અરજી કરવી પડશે. તો આટલું છે. ઓકે,
ખૂબ ખૂબ સરસ રમેશભાઈ, બહુ મજા આવી. ના.